Bore. Bore શબ્દનો અર્થ કંટાળો ઉપજાવનાર વ્યક્તિ કે વસ્તુ, ઉપદ્રવકારક વસ્તુ, કંટાળો ઉપજાવવો, થકવી નાખવું કે કાણું પાડવું થાય છે. બોર એ બેર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે. તેનો અર્થ ઊંચકવું, સહન કરવું, જીરવવું, સાંખવું, ઊંચકીને લઈ જવું, વહન કરવું, ધરાવવું, ધારણ કરવું કે જન્મ આપવો થાય છે. બોર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her husband is a big bore. એટલે કે તેનો પતિ કંટાળો ઉપજાવે તેવી વ્યક્તિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This drill machine can bore through the wall. એટલે કે આ ડ્રીલ મશીન દિવાલમાં કાણું પાડી શકે છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.